અરે દેવીઓ, મને અત્યારે બોલાવવાનું કારણ?
હા રાવળદેવ, કારણ કે ચામુંડા જ્યારે નિંદ્રા આધીન થાય ત્યારે અમને વચન આપેલું કે જાઓ, તમારથી નો જાગું, મારા મુખ કમળમાંથી રાવણ ઉત્પન્ન કરેલા છે એ જગાડશે, માટે તમે સાવણને જગાડો.
હે દેવીઓ, આદ્ય શક્તિમાં ચામુંડા અત્યારે શિવસાગરમાં નિંદ્રામાં આધીન છે, માટે તેનું જે કાર્ય હોય અત્યારે હું પૂરું કરીશ.
હા
મને મુખમાંથી પ્રગટ કર્યો અને ડાક આપ્યો હતું અને કહ્યું હતું, હે રાવણદેવ, જ્યારે આ પૃથ્વી ઉપર સંકટ પડે ત્યારે મને યાદ કરજે અને મારો સન ગાય અને મને યાદ કરજે.
હા હા, બસ,
તો હું અત્યારે શિવસાગરમાં નિંદ્રામાં જાઉં છું અને મારા ચામુંડાને જગાડવાનો પ્રયાસ કરું છું.
બહુ સારું, જેવી આપને આજ્ઞા. કાંઈ વાંધો નહીં, બહુ સારું, જેવી આપને આજ્ઞા.
હે રાવળદેવ, અત્યારે મને શિવસાગરની અંદર નિંદ્રાધીન થતી હતી, મને કારણ શું?
હે દેવી આદ્ય શક્તિમાં ચામુંડા, અત્યારે ત્રણ લોકોનો નાચવી અત્યારે હાહાકાર મચાવી રહ્યો છે આકાશ, પાતાળ કે પૃથ્વીમાં, અને તમામ દેવી દેવતાઓને એને કેદ કર્યા છે. મહિષાસુર નામનો રાક્ષસ છે, એ મહા ભયંકર છે, એ માટે ઝઘડો તમને પ્રયાસ કર્યો.
તમે તમારું સ્થાન ગ્રહણ કરો. મહિષાસુર નામના રાક્ષસનો હમણાં જ વધ કરું છું.
દેવી.
હે દેવીઓ, આ મહિષાસુરનો નામ રાક્ષસ તાર ગાયના કરકામાં પડી ગયો છે.
હા દેવી, કારણ કે ગાય છે, અસુર છે, ગોખો આપણે આ કામ ન થાય.
મેં જાવ એનો મેં જાવ.
માટે વિચાર કરો.
જમણા હાથનો મેલ ઉતારો, તમારી તમામ શક્તિ ભેળવું છું.
બરોબર.
એટલે આને ઘરે મોકલ દે ને એટલે અહીંયા હાવ આગળ બેઠો તો નથી દેખાતો તને. એટલે બેસી જા. એક કામ કરો, ચોકમાં વયા જાવ, ન દેખાતું હોય. હા, આગળ બેઠો તો
મેલડી આવે લઈ મારી મનપતિની એ એની ડોકમાં હોય જો નહીં એકાવન હાર. એ મારી હાર ને મારી હેઠો મેલી છે નહીં. અરે રે તારું માધ્યમ રે જવાન દેશ નહીં મેલડી.
કે જગ્યા હોય એમ કહી દો.
મેલી તને જગત હે ઓન મારી મેલી નથી કદાભાર. ક્યાં મેલે ક્યાં મારી મેલડી જાય. એ ઓલું માધ્યમ વધાર્યો મેલડી. એ મેલડી તું મોરી માતા ધાણા ના વાગે ડાકા પડકારે દેતી હાક મેલડી તું મોરી માં.
મારી હોકાર દીધી આ કપડ કાને પોજિયા ન મેલડી તું મોરી માં, તો મેલડી તું મોરી માં. એ સોટમાં નતાવા માંડ્યા, તવા માંડ્યા, તવા માંડ્યા. કોકમાં તવા માંડ્યા, ઉના તે આગળ મેલડી તું મોરી માં. એ મારી હોકાર દીધી આ કપડ કાને પોજિયા તો મેલડી તું મોરી માં, તો મેલડી તું મોરી માં. એ માતા મેલડી આવે, આનંદ થાવે, મોરે હૈયાની હામરે દેવ બચાવે રમણીયા.
મહિષાસુર.
એ માં ભગવતી જેને નનામી બાળકી કહેવાય. ઓકે, એ બાળકી રમે ને અમન રામા, બાળકી રમે ને અમન રામા,
હવે બે જા ને ભાઈ, બે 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 જા,
બાળકી રમે રે અમન રામા, મેલડી રમે.
બે જા, બે જા.
એ મારી નનામી બાળકી રમે, મારી નનામી બાળકી રમે. એ મેલડી રમે, માતા મેલડી રમે, લોઢાના દાંતવાર મેલડી રમે.
હા, આગળ બેઠા તો મને તો આને શું કેવું બધાને. એક કામ કરો ને, શોખમાં હારો વ્યા જાઓ ને, જાઓ ને, જાઓ ને. હા, એટલે આગળ બેઠા તો ઘડી ઘડી ઊભા થઈ જાઓ, એટલે ન દેખાતું હોય. તમારે શોખમાં ઉયું જોઈએ. હા, વંદ આ બધા ઊભા ને ભુવન જગ્યાએ ત્યાં બી ઊભું રહી જવાય. હા, એ જ ખબર નથી. હા, હકીકતમાં હા, આગળ બેઠા તો હવે એને શું જોતું હોય? હે? એટલે આ એક બધા મુંગટ કોને ખબર ભાંગતા નહીં હોય. દોરી વાળા આમ તો નવા છો બધા એક એક કોણ છે એને ઘરે મોકલી દેવાનું.
થાકી ગયો બે બે
યાર ખાટલો ન લેતું હોય તે ઘરેથી. હે ઉતા ઉતા તો જોવા તઈ
હાલો, માતાજીનો આરતીનો ચડાવો 3551 રૂપિયા.
એ સાડી બે છે ને તુંય તે
નવદુર્ગામાની આરતીનો ચડાવો 3551 રૂપિયા રાજુભાઈ મનજીભાઈ પરમાર તરફથી. જે કોઈ ભાઈઓને બોલ બોલવાની ઈચ્છા હોય તો જાજો સમય લેવો નથી.
3500 એટલે જો એટલા થાય.
તમામ ભાઈઓને વિનંતી કે હવે નીચે બેસી જાઓ તો બધાને દેખાય. અને રમવા જે માતાજીના પાત્ર લીધે એને પણ કઈક રમવાની મજા આવે. તમે બધા ઘેરી લીધા છે એમ લાગે તો બધા નીચે બેસી જાઓ. પાછળ કોઈ દેખાતું નથી એટલે બધા ઊભા થાય છે. તમે નીચે બેસી જાઓ, જે પાત્ર લીધા એને જ રમવા દો.
હે આદ્યશક્તિ, ઉપર કરવાનું કારણ?
હે દેવી, મહિષાસુર નામનો રાક્ષસ અશુદ્ધ ગાયની અંદર પ્રવેશ કરી શક્યો છે.
હે આદ્યશક્તિ, ગાયના પેટમાં જવાથી અતિ પાપ લાગે, આ મારાથી નહીં થાય.
ગાયના પેટ આદ્ય શક્તિને થાય, મેલ ઉતારવાથી એને ન થાય.
સારું.
હે ખાંડુડી.
હાલો હાલો.
લીધો રે મેલડી, કુડો ને કંડિયો લીધો રે મેલડી. આડુડી છોરી લીધી રે મેલડી, આડુડી છોરી લીધી રે મેલડી. દૈત્યોને રોડમાં હાલી રે મેલડી, દૈત્યોને રોડમાં હાલી રે મેલડી. આડુને છોકરું લીધો રે મેલડી, આડુને હાથમાં લીધો રે મેલડી. દૈત્યોને રોડમાં હાલી રે માતાજી મારા, દૈત્યોને રોડમાં હાલી રે મેલડી. અમારું દેશ તમારું રે મેલડી, અમારું દેશ તમારું રે મેલડી. બીજાના પટલા લીધા રે મેલડી, બીજાના પટલા લીધા રે મેલડી. મહિષાસુરને રોળવામાં મેલડી, મહિષાસુરને રોળવામાં મેલડી. થોડો દેવારું ને લાગ્યો જાય, એની વાહે મારી ચામુંડા જાય. થોડો દેવારું ને લાગ્યો જાય, વાહે મારી ચામુંડા જાય.
બધા ભાઈઓ નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. બોલ ચામુંડા માતની જય.
ગજબ
બધા ભાઈઓ નીચે બેસી જાઓ.
જોયું કેવો અવતાર આવ્યો? હાથમાં નો રે, આ બેન કરાવવું પડે. આમાં ભાઈ આમાં અમે બે નો અવતાર આવેલો હોય.
હજી માતાજીની આરતી ઉતારવાની છે.
ભલે ભાગવા મીડ્યા હોય, ભાગશે બધા. બહુ પેન નો અવતાર આવ્યો આમાં. જો માતાજી પાત્ર લેવામાં તો આમ થાય, માતાજી આવે જ તે માત્ર ફેરવવું પડે.
હલો, માતાજીની આરતીમાં રાજુભાઈ મનજીભાઈ સનાળાવાળાના 3551 રૂપિયા. માતાજી નવદુર્ગામાં અત્યારે મંડપની માલિકા હાજર હાજર છે. તો જે કોઈ ભાઈઓને વધારવાની ઈચ્છા હોય માતાજીના નામ ઉપર
લાઈ છોડતું લાઈ છોડતું છોડતું હાલતું. હે
તો મારા બાપા બોલજો. અને કોઈને હજી માતાજીની આરતી લીધા વગર કોઈને જવાનું નથી.
આપણું હાલતું છોડતું છોડતું
અને બીજો ખેલ પણ આપણે બાકી છે, જે બીજો ખેલ છે, એટલે કોઈને જવાનો નથી. આપણે આખી રાત આનંદ કરવાનો.
રેડી હાલે. હમણાં છોડતું છોડતું હાલતું.
હાલો, 100 રૂપિયા આપીને ધોનીભાઈ કરમશીભાઈ મકવાણા માતાજીની જય બોલાવે છે, તો બધા ભાવથી જય બોલજો.
એક મેં લખ્યું.
ભાઈની ચેનલમાં.